અમે આજે લગ્ન ગીતની રજૂઆત કરીએ છીએ, તેમાં દરેક ગીતની એક એક કડી ગાઈએ છીએ, તો તમને જે ગીત ગમે તે કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો, તે અમે આખું ગીત જરૂરથી રજૂ કરીશું. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. ઊંડો કૂવો ઊંડો કૂવો ભમરિયાળી ભાત, બેનીને જાઉં સાસરીએ માણારાજ. આવ્યા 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 સાસરિયાના તેડા, પિયર થયા પાર કારે માણારાજ. દાદા મુજને દાદા મુજને દેવું હોય તે દેજો, છેટાની વાટે મારે ચાલવું રે માણારાજ. મોતીડા બાંધી લે છેડે, જાઉં તારે પાર કે ઘેરે. શિખામણ લેતી નહીં કોઈની, શિખામણ માતાની લેજે. સાસરિયામાં સંપીને રેજે, પિયરિયામાં હાજરી દેજે. બેની તારા દાદાને છોડી દે, બેની તારી માતાને છોડી દે. હૈયામાં રાખજે તું રુદિયામાં રાખજે, સાસરિયાના વખાણ તારા પિયરિયામાં કરજે. કરિયાવરમાં લાવજે તું કૃષ્ણની મૂર્તિ, સવારે ઉઠીને એની પૂજા તું કરજે. સવારે ઉઠંતા ગણપતિને સંભારજે, ધરતી માતાને નમન કરજે. લીલો પીળો માંડવો ને પચરંગી પડદા, મંડપની શોભા રળિયામણી. સફેદ પાનેતર લાલ ચૂંદડી, સાડીને સેલા બેની ઘડી ઘડી પહેરતા, પાનેતરની શોભા રળિયામણી. સફેદ પાનેતર લાલ ચૂંદડી.
ઉતર્યું પારે વડું આપણે આંગણે રે લોલ, પાંખ આવે ને ઉડી જાય જો, દીકરી રોવરાવે આખા કુળને રે લોલ. દાદા માતાના બેની લાડ ક્યારે લોલ, મોટા બાની શિખામણ લઈ જાવ રાજ, ઉતર્યું પારે વડું આપણે આંગણે રે લોલ. ચૂંદડીને છેડે ચમકે છે ઝીણા તારલા, તારલાને તેજે બેનીઓ છો ના લગાડજો. દાદાએ જોયો તારી માતાએ જોયું, સોનલા સાસરિયો તાર મોટા બાએ જોયું. બેની તપ તોરલ જેવા રાખજે રે લોલ, સત સાવિત્રી જેવા રાખજે રે લોલ. બેની વિરોજી આવશે તારે આંગણે રે લોલ, વીરાને પ્રેમથી વધાવજે રે લોલ. બેની ભાઈ બીજના દિવસ આવશે રે લોલ, વીરોજી આવશે તારે આંગણે રે લોલ. બેની યમુનાષ્ટકના પાઠ કરજે રે લોલ, પ્રેમેથી વીરને જમાડજે રે લોલ. ગુલાબ ગુલાબ કરમાશે બેની તમ વિનાના, ગુલાબને પાણી કોણ પાશે, માર પ્યારા હોશીલા બેની તમ વિનાના. તમારા દાદાના બંગલાયા જે સોના રેવાના, માતાને ખોળે રમતા દીકરી, દીકરીની વિદાય વસમી લાગે. બેનની રે ચુંદડી રે સવા લાખની, ઓઢજે તારા સાસરિયાને દેશ રે નવ દંપતી જે સુખિયારી રે જે તારા સાસરે. ડેલીએથી દાદા સામે જોઈ રહ્યા, જાય છે મારો હૈયા કેરો હાર રે નવ દંપતી જે સુખિયારી રે જે તારે સાસરે. ઓરડેથી માતા સામે જોઈ રહ્યા, જાય છે મારું હૈ ખોળાની ખૂંદનાર રે નવ દંપતી જે સુખિયારી રે જે તારા સાસરે. સફેદ પાનેતર બેની સતારાની કોર, બેની સતારાની કોર, માંડવામાં બોલે બેની મેનાને મોર, બોલે મેનાને મોર. સાડીને સેલા બેની કાયમ પહેરાય, બેની કાયમ પહેરાય, પાનેતરનો લાવ બેની આજે લેવાય, બેની આજે લેવાય.
એક બિંદુના બનાવ્યા રૂડા પૂતળા રે, એમાં પરોવ્યા છે પ્રભુજીએ પ્રાણ. પૂતળા પૃથ્વી ઉપર જઈને અવતર્યા રે. દીકરો જન્મે ત્યારે પેંડા સૌ વેચતા રે, દીકરી જન્મે ત્યારે આંસુડાની ધાર. દીકરી માન કે સન્માન નથી માગતી રે. પાપા પગલી પાડી કાલું ઘેલું બોલતી રે. પાંચ વર્ષની થઈને નિશાળે ભણવા જાય, દીકરી માન કે સન્માન નથી માગતી રે.